ઈડરવાળા દીપસિંહનો વિરોધ કરવા ગયા હતા.
મત મેં નાખ્યા હતા, પચીસ મત મેં એકલાય નાખ્યા હતા. આજ દિન સુધી કાર્યકર
સાબરકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટી સંગઠનની બેઠક હિંમતનગર ખાતે ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત યોજાઈ હતી, જેમાં તલોદ ભાજપ શહેર મહામંત્રી વિનુભાઈ સુથારે મીટિંગમાં હાજરી આપી હતી. મીટિંગ પૂર્ણ થયા બાદ બહાર નીકળતા સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર શ્રીમતી શોભનાબેન બારૈયાના વિરોધમાં અનેક મહિલા, જિલ્લા સદસ્યો અને કાર્યકર્તાઓ ઉમેદવારનો વિરોધ કરી રહ્યા હતા. તે સમયે બડોલીના જિલ્લા સદસ્ય અને આરોગ્ય સમિતિના ચેરમેન અનસુયાબેન ગામેતી પણ વિરોધ કરી રહ્યા હતા. તે દરમિયાન પૂર્વ શિક્ષણ મંત્રી અને ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરાને બહેન સાથે બોલાચાલી થતાં વચ્ચે પડી આવું ન કરવા વિનંતી કરી. તે દરમિયાન બાજુમાં ઊભેલા પૂર્વ કાયદા મંત્રી અને હાલના હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલાએ અનેક કાર્યકર્તાઓની હાજરીમાં અશોભનીય વર્તન કર્યું હતું. પ્રથમથી સંઘના જૂના કાર્યકર્તા અને અત્યારે તલોદ શહેરમાં મહામંત્રી તરીકે સેવા આપનાર અને પાર્ટીમાં વફાદારી સાથે કામ કરવા છતાં જવાબદાર ધારાસભ્ય તરીકે એક કાર્યકર્તા સાથે ન શોભે તેવું અસભ્ય વર્તન કરતા પાર્ટી માટે અશોભનીય અને દુઃખની બાબતને ધ્યાનમાં લઈ ધારાસભ્ય સામે યોગ્ય ઘટતા શિક્ષાત્મક પગલાં ભરવા અધ્યક્ષ ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને વિનંતી સાથે વિનુભાઈ સુથારે પત્ર લખી નારાજગી વ્યક્ત કરી હતી.
અને અમારા MLA મને કે તું બોલતી નહીં. હું કેમ ના બોલું? જાતિવાદ ઉપર ના બોલું?
જાતિવાદ તો મુદ્દો હોય ના બોલવાનું.
એકો નથી જોયું તું મારી જિલ્લા પંચાયત, હું તો રાજીનામું આપી દઈશ, એમાં શું ફેર પડશે મને? અમે મને કોઈ પગાર આલી દે
અને આ રીતે તમે કહો આ બેન આ બેન જિલ્લા પંચાયત સદસ્ય એટલે એમને તો ટો ટોકરે વાત કરવાની, ગાળ બોલવાની.
તારો.
આ બેન જિલ્લા પંચાયતના સદસ્ય એટલે એમને દબાઈ દેવાના.
આજે અમે કોઈ અમે પક્ષમાં આયા નતા, પક્ષવાળા અમને લેવા આયા હતા.
એટલે આદિવાસી બોલવાનો હક નથી.
ખેતરમાં કામ કરતા કરતા ઉઠાઈ લાયા. એ વખત તમારી
લે હેડો,
હા બેન, હેડો હેડો, કઈ વાત નહીં, હેડો બેન.
ગરજ હતી આદિવાસીની,
સલમા બેન હેડો, કઈ એમ કઈ દીવાનું નહીં આદિવાસી.
અત્યારે ગરજ પૂરી થઈ ગઈ. તમારા જોડે બહુમતી અમે લાયા તારા બીજા આયા, નહીં તો તમારા જોડે આદિવાસી હતું કોણ?
ભાઈ, બધાને ઓળખી દીધા. આવા હવ હવ નું પોતા પોતાનું જ કરતો હોય, કોઈ બોલવા તૈયાર નથી.
આમાં તો કોઈ પડી નહીં.
આ લોકો
અમે તો અમારા ડુંગરમાં કોતરીને ખાઈએ એવા છીએ.
મજૂરી કરી ખાય એવા છે.
કોઈ અમે મજૂરી કરીને જ ખાઈએ છીએ, નહીં રાજકારણનું કોઈ રૂપિયો ખાધો.
અમે તો અમે તો કોઈનો એહસાન વેઠવા નથી, કોઈનો એહસાન વેઠવા નથી. આ તો બિંદાસથી બોલવા વાળી છે ને, હજી તમારે લઈ જાઓ તો બોલે એવી છું હું. હા, એ બધાને કોઈની બીક નથી લાગતી.
આજે બીજા MLA મને એમ કે કે બોલવાનું નહીં, તમે મારા વિસ્તારમાં. એ મારા વિસ્તારમાં નહીં આયા, એ મારા વિસ્તારમાં એરિયા આયા તો હું એમના વિસ્તારમાં નહીં ગઈ. હું અહીંની વોટર છું. એ તો તરત પ્રાંતિજના છે.
સાહેબ, ઓ સાહેબ,
હેડો સાહેબ, હેડો હેડો.
હું અહીંની વોટર પોતે છું. હું નહીં ગઈ એમના ઇલાકામાં જી.
હિરણબેન, લે
ના ના, વાંધો નહીં, કઈ વાંધો નહીં, આપણે હેડો.
મારા ઇલાકામાં છે, મારા ઇલાકામાં
અરે આપણે
હારો કઈ બોલતો નહીં.
છે.
જો
હું એમના
હેડો બેન,
હેડો અમે આવા.
ઇલાકામાં જતી, એ મારા ઇલાકામાં આયા. હું તો મારા ઇલાકામાં જ છું.